નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો બધા જ ભાઈઓ તથા બહેનોનું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરવાના છે કે વૃદ્ધ પેન્શનરોના પેન્શનમાં વધારો, જાણો કેટલું મળશે નવું પેન્શન. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકો માટે સરકાર દ્વારા અનેક કલ્યાણકારી યોજનાઓ શરૂ કરવામાં આવી છે, જેથી તેઓ જીવનના અંતિમ પડાવમાં આર્થિક રીતે સુરક્ષા રહી શકે છે. અને સિનિયર સિટીઝન યોજના 2025 હેઠળ સરકાર દ્વારા માસિક પેન્શન અને નાણાકીય સહાય ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. આ યોજનાનો હેતુ વરિષ્ઠ નાગરિકોને આરોગ્ય અને જીવનયાપન અને સ્વતંત્ર જીવન માટે નાણાકીય સહારો આપવાનો છે. તો મિત્રો, સિનિયર સિટીઝન માટે એટલે કે વૃદ્ધ પેન્શનરો માટે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. તેથી વૃદ્ધ પેન્શનરોના પેન્શનમાં થવાનો છે સૌથી મોટો વધારો. તો મિત્રો, કેટલું મળશે લાભ? તો કેટલો મળશે લાભ વાત કરીએ તો પાત્ર વરિષ્ઠ નાગરિકોને દર મહિને પેન્શન સહાયની નિશ્ચિત રકમ આપવામાં આવે છે. કેટલીક યોજનાઓ હેઠળ સહાય રૂપિયા 1000થી 5000 સુધી શક્ય છે. ત્યારબાદ રાજ્ય અને કેન્દ્ર સરકારની અલગ અલગ યોજનાઓ મુજબ સહાયની રકમમાં ફેરફાર થાય છે. તો મિત્રો, આવી રીતે કેટલાક લાભો અને પેન્શનરોને જે સહાય મળશે તેમાં 1000થી 5000 સુધી હોઈ શકે છે. અને મિત્રો, હવે જણાવી દઈએ કે કોને મળશે તેનો લાભ. તો મિત્રો, 60 વર્ષથી વધુ વયના નાગરિકો, અરજદારો ભારતમાં સ્થાયી રહેવાસી હોવા જોઈએ. આવક મર્યાદા મુજબ લાભ અપાય છે. ગરીબ રેખા નીચે આવનારા પરિવારને પ્રાથમિકતા આપવામાં આવે છે. તો મિત્રો, આવી રીતે મેળવી શકે છે લાભ. અને મિત્રો, હવે જાણીશું કે અરજી પ્રક્રિયા કેવી રીતે કરવી. તો તેમાં પહેલું છે ઓનલાઈન અરજી, જેમાં રાજ્ય સરકારની સત્તાવાર વેબસાઇટ અથવા તો ડિજિટલ સેવા કેન્દ્ર મારફતે ફોર્મ ભરી શકાય છે. દસ્તાવેજોની વાત કરીએ તો તેમાં આધાર કાર્ડ, ઉંમરનો પુરાવો, જેમાં જન્મ તારીખ અથવા તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, આવકનો પુરાવો, બેંક ખાતાની વિગતો, પાસપોર્ટ સાઇઝના ફોટા.
હવે જોઈએ તો અરજી મંજૂર થયા બાદ પેન્શન સીધા બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. અને મિત્રો, હવે વરિષ્ઠ નાગરિકો માટેના લાભો. દર મહિને મળતી નાણાકીય સહાયની દૈનિક ખર્ચ સરળ બને છે. આરોગ્ય સારવાર, દવાઓ અને જીવન જરૂરિયાતો પૂરી પાડવામાં મદદ મળે છે. સ્વતંત્ર જીવન જીવવામાં સહાય મળે છે અને પરિવાર પર ભાર ઓછો પડે છે. તો મિત્રો, આવી રીતે વરિષ્ઠ નાગરિકોને લાભ મળશે.